ખેડાના કરમસદમાંથી એક્ટિવ કરેલા એકસો પિસ્તાલીસ સિમ કાર્ડ દુબઈ પહોંચે તે પહેલા જ આણંદ એસઓજી પોલીસે ત્રણ શખ્સને ઝડપી પાડ્યા છે. એક્ટિવ કરેલા સિમ કાર્ડ દુબઈ લઈ જઈને ઓનલાઈન ગેમિંગ ઝોન તેમજ સટ્ટા બેટિંગમાં ઉપયોગમાં લેવાતા આવનાર હોવાનો ખુલાસો થયો છે. આણંદ એસઓજી પોલીસે કરમસદના રામદેવપીર મંદિર પાછળ આવેલી સોમાભાઈ રેસિડેન્સીમાં ચિરાગ સોલંકીના ઘરે છાપો માર્યો, જ્યાંથી પોલીસને એરટેલ કંપનીના એક્ટિવ કરેલા એકસો પિસ્તાલીસ સિમ કાર્ડ મળી આવ્યા. આટલું જ નહીં, ચૌદ ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પણ મળી આવતા પોલીસે અટકાયત કરી છે. પોલીસની પૂછપરછમાં સિમ કાર્ડ નાપાડ ખાતેથી લાવ્યાનો ખુલાસો પણ થયો છે, જેથી પોલીસે નાપાડના વાટા ગામે રહેતા સમર રાઠોડ અને જૈનુલ આબેદીન રાઠોડ પાસેથી એક એક્ટિવ સિમ કાર્ડ એક હજાર બસો પચાસ રૂપિયામાં ખરીદતો હતો અને આ સિમ કાર્ડ તે દુબઈ લઈ જઈ જયમીન ઠાકોરને પંદરસો રૂપિયામાં વેચતો હતો. પોલીસે સિમ કાર્ડ પૂર્ણ કરનારને પણ ઝડપી લીધો છે.
આ બાબતે હાલમાં જે પકડાયેલા આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે કરમસદના મૂળ વતની અને હાલમાં દુબઈ ખાતે રહેતા જૈમીન ચીમનભાઈ ઠાકોર અગાઉ ક્રિકેટ સટ્ટા તથા અન્ય સટ્ટા બેટિંગ સાથે સંકળાયેલા છે અને આ ક્રિકેટ સટ્ટા અને સટ્ટા બેટિંગ માટે સિમ કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તે સિમ કાર્ડ મેળવવા માટે ચિરાગ સુરેશભાઈ સોલંકીને તેને આ વાત કરેલી અને એ સિમ કાર્ડ મેળવી અને દુબઈ મોકલ મોકલવા માટે પોતાના ઘરે આ સિમ કાર્ડ રાખેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાય.